તો મિત્રો, આજે મેલડીમાના એવા ધામના તમને દર્શન કરાવું કે તમે આ મંદિરની ખાસિયત વિશે જાણશો તો તમે એકવાર આ મંદિરની મુલાકાત લેશો. આ મંદિરની અંદર મિત્રો, માતાજીને માનતા પેટે મંદિરમાં કચરા પોતા કરવાના હોય છે, આપણે જ્યારે માનતા પૂરી થાય ત્યારે. તો આ મંદિરની ખાસિયત એવી છે મિત્રો, અહીંયા આગળ કોઈ બીજી માનતા રાખવામાં આવતી નથી. માતાજીનું મંદિર ખેડા જિલ્લાની અંદર આવેલું છે. નડિયાદ તાલુકો છે અને નડિયાદથી લગભગ 5 કિલોમીટર દૂર છે. મિત્રો, આ મંદિરની એકવાર મુલાકાત લેજો. મારી બધા ભક્તોના ધાર્યા કામ કરે છે. જય મેલડીમાં. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. ચલો મિત્રો, હવે તમને અંદર માડીના દર્શન કરાવો. જય શ્રી રાજ રાજેશ્વરી મેલડીમાં. જુઓ ભક્તો, આ મંદિરમાં ચડવા માટે 22 પગથિયાઓ છે. ચલો હવે મિત્રો, તમને અંદર મંદિરના દર્શન કરાવો. વિડીયોમાં બન્યા રહેજો. જય મેલડીમાં. જય શ્રી મેલડીમાં, રાજ રાજેશ્વરી મેલડીમાં. જો ભક્તો, બહુ મોટું પાર્કિંગ બાર્કિંગની જોરદાર વ્યવસ્થા છે. એકવાર આ મંદિરની મુલાકાત લેજો. મારી ભક્તોને ધાર્યા કામ કરે છે. જય મેલડીમાં. જય મેલડીમાં. જોરદાર છે. જય મેલડીમાં. માડીનો બકરો છે આગળ. આ મંદિરે કોઈ બલી બલી ચડાવવામાં નથી આવતી. વિડીયોમાં બન્યા રહેજો. માડીના દર્શન કરવા. જય મેલડીમાં. જો ભક્તો, જેની માનતા પૂરી હોય એ મંદિરમાં કચરા પૂરા કરે છે. જય મેલડીમાં. વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. એકવાર મંદિરની મુલાકાત અવશ્ય લેવી. તારા કામ પૂરા કરે. અવશ્ય મુલાકાત લેજો. જય મેલડી.